જાની પ્રિયોસી મે, ઓહો હો, તું મારો એટલો પ્રિય છે. આ તો કોઈ પોતાનું છે ને હાર્ટ કાઢીને આપી દેવું છે, બધું જ કાઢીને આપી દેવું છે. તમે એક પિતા પોતાના પુત્રને પણ આટલું બધું નહીં આપી દેતો હશે, આ તો હદ થઈ ગઈ. મામ એવ એષ્યસી, તું મને જ પામી લઈશ. કોઈના થઈ જવા તમને ગમે એમ 100%? તમે એને ચકાસો કે નહીં ચકાસો? કોઈના તમારે 100% થવું હોય તો 100% ચકાસો કે શું છે, કેવું છે બેકગ્રાઉન્ડ. અને અહીંયા આપણા બેકગ્રાઉન્ડની તો વાત જ જવા દો, કે છે કે હું તારો થઈ જઈશ, તું તારું આટલું જ કર. કેટલો વિશ્વાસ, કેટલો પ્રેમ. તો પૂર્ણ વૈરાગ્ય, પૂર્ણ જ્ઞાન. તો જ્ઞાન પૂર્ણ હશે, વૈરાગ્ય પૂર્ણ. હવે વૈરાગ્યની જરૂર નથી, ઘરડો વૈરાગ્ય નહીં ચાલે એટલે કે વૈરાગી જ નથી બનવું, વૈરાગ્યનું કામ નથી એવું નહીં. જ્ઞાન પણ જોઈએ, શાસ્ત્રનું જ્ઞાન જે તમે પરંપરાથી લો છો એ શાસ્ત્રનું જ્ઞાન પણ જોઈએ, વૈરાગ્ય પણ જોઈએ. પણ આ બંને વૃદ્ધ ત્યાં સુધી રહેશે, આ બંનેની ફળશ્રુતિ નહીં થાય જ્યાં સુધી ભક્તિ નહીં હોય. ભાઈ જ્ઞાન કોનું? જ્ઞાન કોનું? એ ઈશ્વરનું. તમે કોનું જ્ઞાન લો? જેના માટે તમને પ્રેમ ના હોય એનું જ્ઞાન તમે લઈને શું કરશો? જેને તમે પ્રેમ નહીં કરો એનું જ્ઞાન લઈને તમે શું કરશો? કાલે પણ મેં આ વાત કરી હતી, હા, કે તમને એની ફેસિલિટીઝ જોઈએ છે પણ તમને એ નથી જોઈતો, તો એ વ્યવહારમાં પણ ચાલી શકે એમ નથી. વ્યવહારમાં પણ એ સંબંધો લાંબા ન ચાલે, પરમાત્મા ચાલે એવું લાગે છે? અને તમે કોઈ વ્યક્તિને ખૂબ જ પ્રેમ કરો, એને બહુ માન આપો, બધું કરો, એનું કોઈ કામે નહીં કરો, કશું નહીં કરો, માન જ આપો તો એ તમારું કામ કરવા લાગશે. પણ એને માન પાન નહીં આપો ને એનું બધું જોઈતું હોય તો નો. તો અહીંયા શું કે છે પરમાત્મા? બહુ ઈઝી રસ્તો કે જ્ઞાન મેળવવા માટે પણ એટલી કોશિશ નહીં કર, તું મને પ્રેમ કર તો જ્ઞાન આપવા વાળો કોઈ તને જોડી આપી દઈશ. તને જ્ઞાન મળે સગવડ કરવાની જવાબદારી મારી. તું મને પ્રેમ કર તો યોગક્ષેમમ વહામ્યહમ, તને જરૂર પડે એ બધી વસ્તુઓનો યોગ કરવાની જવાબદારી મારી, ક્ષેમ એને સાચવવાની જવાબદારી પણ મારી. Just love me, that's all. આ ભક્તિ એટલે પરમાત્માને જો ભક્તિ કરો. અને અહીંયા ભક્તિ કઈ ભક્તિ કઈ છે? તો કે નિષ્કામ ભક્તિની વાત કરી છે, વૈરાગ્યવાન ભક્તિની વાત કરી છે, જ્ઞાનવાન ભક્તિની વાત કરી છે. અને આ ભક્તિ, આવી ભક્તિ જેની ભક્તિ કરો એનું જ જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે, અને એને જ માટે, એને પ્રાપ્ત કરવા માટે જ્યારે વૈરાગ્ય લાગશે ત્યારે નૈષ્કર્મ્ય સિદ્ધિ પ્રાપ્તિ થશે અને ત્યારે પરમાત્મા મળશે. ભક્તિ પરમાત્માની કરીએ છીએ, જ્ઞાન એ ઈશ્વરનું, એ જ પરમાત્માનું પ્રાપ્ત કરે છે, એ રીતે નથી પ્રાપ્ત કરતા. જ્ઞાન માત્ર બૌદ્ધિક રહી જાય છે અને વૈરાગ્ય માત્ર વિષય પૂરતો લઈ જાય છે. પણ વૈરાગ્યનો એમ શું છે, વૈરાગ્યનો ઉદ્દેશ્ય શું છે? પરમાત્માની પ્રાપ્તિ. એ આપણે ભૂલી જઈએ છીએ. વૈરાગ્ય પણ એક અહંકારનું પ્રતીક બની જાય છે કે મેં આટલું છોડ્યું.
એ ભાવ પણ છોડી દો. તમે એને માટે મેં આટલું બધું છોડી દીધું એને માટે, બધું જ છોડી દેવાનું છે, તો એ પરમાત્મા મળશે, બાકી એ નહીં મળે. એટલે કે જેની ભક્તિ એનું જ જ્ઞાન પ્રાપ્ત કર્યો, અન્યામ વાચો વિમુંચત, બીજું જ્ઞાન જતું રહેવા દો. એક એકેડેમિક જે તમે જગતમાં તમે રહો છો, વ્યવહારિક જગતમાં રહો છો, એમાંની બે વસ્તુઓ ઓછી જાણી હશે તો ચાલશે. અને at the cost of this પારમાર્થિક નોલેજ, એ વસ્તુને જાણવામાં સમય નહીં વેડફતા. અહીંયા કંઈક આવું કેવું છે કે જેની ભક્તિ એનું જ જ્ઞાન અને be concern with that only. હા, તમે ઇન્ટેલિજન્ટ હો, તમને ઘણું બધું જ્ઞાન હોય તો બરાબર, પણ એ extra, that should be your time pass, that should not be your main work. પહેલા પરમાર્થનું જ્ઞાન જાણી લો. સમય વધે અને જણાય કે એવા સંજોગો હોય, કોઈ તમને કહેતું હોય કે જણાતું હોય કે તમે ટીવી સામે બેઠા હોય અને કંઈક જણાઈ ગયું તો ઠીક છે, એને જાણવા માટેના વિશેષ પ્રયત્નમાં don't waste your time. જ્ઞાન તો આનું જ પ્રાપ્ત કરવાનું અને વૈરાગ્ય આના પ્રતિ જ. કારણ કે જગતની સુખાકારી, સાંસારિક સુખ ભોગવવા માટે પણ તમે વૈરાગી બનો છો. એ વૈરાગીની વાત નથી. તમને કોઈ બીજું કંઈ સારું સુખ જોઈતું હોય, ઘણા લોકો, મેં સાંભળ્યું છે, ઘણા લોકો અમુક પોતાનું ટાર્ગેટ નક્કી કરે કે મારું આટલું ટાર્ગેટ થઈ જાય ત્યાં સુધી હું આ ફળ નહીં ખાઉં કે આ આઈસ્ક્રીમ નહીં ખાઉં, તો એનો આ વૈરાગ્ય શું કામનું? અરે તારું આ કંપનીનું આ ટાર્ગેટ પહોંચવા તું આ વૈરાગ્યનો દુરુપયોગ કરે છે. You should be ashamed and you will be punished by Lord Almighty કે તારી અંદર વૈરાગ્ય, વૈરાગ્ય એટલે શું કે ઇન્દ્રિય દમન, દમન કરવાનું કે આ વસ્તુ હું નહીં ખાઉં કે નહીં પીઉં કે અહીંયા નહીં જાઉં કે આને નહીં જોઉં, આટલું you to enforce upon yourself. પણ એ કોને માટે? ફોર that lord almighty. પરમાત્મા પ્રીત્યર્થે કરવાનું છે. મારી કંપનીનું ટાર્ગેટ આટલા કરોડ થાય ત્યાં સુધી હું આ નહીં ખાઉં, આ મારો સામે જોયેલો દાખલો છે, મને ખબર છે એ વ્યક્તિ, અને મને દયા આવી એની વ્યક્તિની, એ મલ્ટી મિલિયનર પર્સનમાં મને દયા આવી. અને that time I felt કે નહીં, ઈશ્વર તે મને બહુ સારી જગ્યાએ રાખી, સારી કરીને તો રાખી. આ you are insulting the Lord Almighty કે આ દમન કરવાની વૃત્તિ મેં તને મારે માટે આપી છે કે તારું ચિત્ત શુદ્ધ થાય, તારું ચિત્ત શાંત થાય અને તું મારું નામ લઈ શકે. એમાં ઉપયોગ કરવાને બદલે તું આ વ્યવહારમાં વધારે સાંસારિક થવામાં, સંસારિક ભોગને મેળવવા માટે વૈરાગ્યનો દુરુપયોગ કરે છે. That is completely not allowed. હા, ઈશ્વર પ્રીત્યર્થે કે ધર્મની રીતે તમે દમન કરો તો that is totally allowed. તો અહીંયા એવો વૈરાગ્યની વાત કરી છે, એવી ભક્તિની વાત કરી છે અને એવા જ્ઞાનની વાત કરી છે, પરમાર્થના જ્ઞાનની વાત કરી છે. આ ઈશાનું કથા, અને આ ઈશાનું કથામાં શ્રીમદ ભાગવતમાં પાછો તમને રસ આવે ને, રસ મળે એટલે પાછું શું કર્યું છે, એમાં જુદા જુદા અવતારોની વાત કરી છે. ઘણી વાર માનસ અવતારની વાત કરી, વ્યૂહ અવતારની વાત કરી, અર્ચી અવતારની વાત કરી, સ્ફૂર્તિ અવતારની વાત કરી, આવેગ અવતારની વાત કરી. આવા બધા આજે સુખદેવજી છે ને, ભગવાન સુખદેવજી એ સ્ફૂર્તિ અવતાર છે. એ તો શાંતિથી અવધૂત શિરોમણી આમ જ રહેતા હતા, એમને બોલવાની કોઈ વૃત્તિ થતી નહોતી. પણ પરીક્ષિત રાજાનું એટલું બધું ભક્તિ અને સામર્થ્ય, એનો અધિકાર એટલો ઊભો થઈ ગયો કે પેલી સુખદેવજીની અંદર સ્ફૂર્તિ થઈ, પરમાત્માની કંઈક સ્ફુરણ થયું ને ભજન પરમાત્માનું આ નામ લેવા લાગ્યા. તો આ સ્ફૂર્તિ, એટલે આવા બધા અવતારોની તમને વાત કરે તો રસ આવે કે હા, ક્યારેક માનસ અવતારની વાત કરે છે, ક્યારેક વ્યૂહ અવતારની વાત કરે છે, તો એમાં રસ કેળવાય અને એને કેને પ્રકારે તમને આ કે આ, આ કે આ પરમાત્માના ચિંતનમાં એમ ને એમ જકડીને રાખી મૂકવાનું કામ જ આ શાસ્ત્ર અને ગુરુજન કરતા હોય છે. તાત્પર્ય શું છે કે આવું જ કરતા કરતા અંતે તમે પરમાત્માની અંદર આશ્રય લેવા માટે તૈયાર થઈ જાઓ. હવે પછી છેલ્લે જે આવે છે, છેલ્લેથી બીજું એ કે છે નિરોધ. હવે નિરોધ એટલે પ્રલય, ન હોવું, જતું રહેવું, નાશ, વિનાશ. નિરોધ એટલે વિનાશ. એટલે અહીંયા કે છે કે જગતમાં વિનાશ પણ થતો દેખાય છે, પ્રલય થતો દેખાય છે ને નાશ પણ થતો દેખાય છે. તો કે નાશ શેનો થાય છે? તો કે અહીંયા એક હોલમાર્ક, એક સેન્ટ્રલ આઈડિયા આપી દીધો કે પરમાત્માથી અતિરિક્ત વસ્તુનો નાશ થઈ જશે, અંતે રહેશે પરમાત્મા. નિત્યમ વસ્તુ. આ જ વસ્તુને તત્વબોધમાં મોક્ષની વ્યાખ્યામાં આપી દીધું. મુમુક્ષુતાની વ્યાખ્યામાં શંકરાચાર્યજી કહે છે નિત્યમ વસ્તુ એકમ બ્રહ્મ તદ વ્યતિરિક્તમ અનિત્યમ એવ નિત્યાનિત્ય વસ્તુ વિવેક. એમાં આ નિત્ય અને અનિત્ય વસ્તુનો વિવેક છે, એમાં આ નિરોધ આવે કે ભાઈ જે પણ તને પેરિશેબલ લાગે છે, જે પણ જતું લાગે છે, ખલાસ થતું લાગે છે કે ખલાસ થઈ ગયેલું જે પણ કંઈ લાગે છે, એ બધું ઈશ્વરથી અતિરિક્ત હશે. તો ઈશ્વરથી અતિરિક્ત પણ હોય તો નાનું શોચંતી પંડિતાહ ગતાસુન ગતાસુંશ્ચ નાનું શોચંતી પંડિતાહ, એ ગયેલાનો તું શોક ન કર, કારણ કે જે ગયું છે એ ઈશ્વર નથી. કારણ કે ઈશ્વર ક્યાંય જઈ શકે નહીં, ઈચ્છે તો એ ના જઈ શકે. બી લેસ અશ્યોર. એટલે આપણી પાસેથી આપણું કઈ જતું એ રહ્યું હોય, શું જતું રહે? કોઈ સ્વાસ્થ્ય જતું રહે, હા, શરીરના ધર્મમાંથી કંઈ જતું રહે, માનસિક રીતે કોઈ સુખ જતું રહે, કે બુદ્ધિ રીતે હવે પહેલા યાદ રહેતું તો હવે યાદ નથી રહેતું, એવું કંઈક જતું રહે તો કે એ ઈશ્વરનો ભાગ નથી ને, ઈશ્વર ગયો તો કે ના એ નથી ગયો, એ ના ગયો હોય તો it's okay, જે ગયું તો એ ભાર ઓછો, મારે એટલું નિરોધ કરવાનો ઓછો. કારણ કે અહીંયા નેતિ નેતિ કરીને આ નથી આ નથી માં એ પાંચ વસ્તુ તો ઓછી મારી ગયું તો જે ઓછું થયું કે ઓછું હોમવર્ક છે, ઓછું હોમવર્ક નથી, કઈ કરવું હોય તો ઓછું હોમવર્ક નથી, ડિગ્રી ના લેવી હોય તો કઈ વાંધો નહીં, કરવું હોય તો ઓછી વસ્તુ નથી, તો જે ગયું એ સારું ભાઈ.
જે ગયું કે જે નથી અભાવ, કે જે વસ્તુનો મને અભાવ છે એ પણ સારો. મારે એટલું એનું જો આવ્યું હોત તો મારે એનો નિરોધ કરવો પડે, તો મારે એને કહેવું પડે કે આ નથી, આ નથી, આ નથી, તો નથી એ પણ મને સારું જ છે. તો આ રીતે જે નિરોધ જે છે પ્રલયની વાત કરે છે, એમાં નિત્ય પ્રલય થાય છે. નિત્ય પ્રલય એટલે અત્યારે પણ થઈ રહ્યો છે પ્રલય. અત્યારે કયો પ્રલય થઈ રહ્યો છે? તો અત્યારે પરિવર્તન થઈ રહ્યું છે, ડિગ્રેડેશન થઈ ગયું છે. હા, વિપરિણમતે અપક્ષીયતે વિનશ્યતે. આ વિકાર જે છે, સ્લો વિકાર જે છે એ ચાલ્યા જ કરે છે. હવે આ ભીત છે, આ ભીતની ઉપર જો પપડી બાજીને પેલો કલર નીચે પડ્યો, આ વિકાર, આ પરિવર્તન એન્વાયરમેન્ટલ ઇફેક્ટ ચાલુ જ છે, તો એ પડ્યા કરે. એવી રીતે આપણા શરીરમાં પણ ઘસારો રોજનો પહોંચે. આ નિત્ય જે પ્રલય જે છે થાય છે, દેખાતો નથી પણ નિત્ય પ્રલય થાય છે. એવી રીતે નૈમિત્તિક પ્રલય થાય છે. નૈમિત્તિક પ્રલય એટલે કઈ નિમિત્ત બને, એટલે કે મન્વંતર જે છે, એક મન્વંતર પૂરો થઈ ગયો એટલે એક મન્વંતરનું નિમિત્ત પૂરું થઈ ગયું અને બીજા મનુ આવ્યા, એ નૈમિત્તિક પ્રલય થાય છે. એવી રીતે એક પ્રાકૃત પ્રલય થાય છે. પ્રાકૃત પ્રલય એટલે કે જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય છે, બ્રહ્માજીનું જ્યારે આયુષ્ય પૂરું થાય ત્યારે બ્રહ્માજી આ જગતના સર્વ લોકોનો સંહાર કે નાશ કરીને પ્રાકૃતથી એને બીજ રૂપે ખાલી સામ્યાવસ્થામાં પાછા જતા રહે છે, બીજ રૂપે રહે છે અને બીજ રૂપે રહીને પાછી નેક્સ્ટ સૃષ્ટિ ઉત્પન્ન કરે છે અને આ આખી જગતનો પ્રલય થાય છે. એ આ પ્રાકૃત પ્રલય. હવે આ બીજની જે વાત આવી તો પરમાત્માનું જે પેલી મેં તમને સમાધિ ભાષા કહી છે ને, યાદ આવી એટલે કહી દઉં છું કે શિશુ પરમાત્માનું શિશુ અવસ્થામાં અવતરણ એટલે શું? પરમાત્મા નાના બાળક તરીકે આવ્યા તો શિશુ અવસ્થામાં આવ્યા એટલે કે જે વૃત્તિ જે હતી, અંતઃકરણ, અંતઃકરણ કેવું છે? તો કે અંતઃકરણ આખું ફેલાયેલું હતું પરમાત્મામય, સચ્ચિદ આનંદ અંતઃકરણ. આ અંતઃકરણનું વૃત્તિમાં આરૂઢ થવું એટલે પરમાત્માનું શિશુ રૂપે આવવું. કારણ કે કોઈ પણ આ હારનું તમને જ્ઞાન લેવું હોય તો આ હાર છે એવું કહેવા માટે શું થાય? મારી અંદર જે અંતઃકરણ છે, અંતઃકરણ એટલે પાણી સમજી લો, પાણીને જેવા પાત્રમાં નાખો એવો આકારે લઈ લે. એવી રીતે મારી અંદર જે અંતઃકરણ છે એની વૃત્તિ આ હાર ઉપર પડી, આ હાર ઉપર પડી એટલે મારી અંતઃકરણની વૃત્તિ આ હારના આકારની એ સેકન્ડ પૂરતી થઈ ગઈ, અને આ હારના આકારની એ સેકન્ડ પૂરતી થઈ ગઈ એટલે મને જ્ઞાન થયું કે આ હાર છે. એવી રીતે આ પરમાત્મા વિશાળ અદ્રશ્ય રીતે ફેલાયેલો જે છે, આ પરમાત્માની આખી વિશાળ વૃત્તિ જાણે કે અંતઃકરણની વૃત્તિમય બની ગઈ અને એ શિશુના રૂપમાં આવવું, એ અંતઃકરણની મહાવૃત્તિનું વૃત્તિમાં આરૂઢ થવું, સીમિત થવું, નામ અને આકારમાં, એટલે કે માટીનું ઘડાનો નામ અને આકાર લેવો, માટીનું ઘડાના નામ અને આકારમાં સીમિત થઈ જવું, મહાકાશનું ઘટાકાશમાં સીમિત થઈ જવું, એ છે આ સમાધિ ભાષા ભગવત. આટલું સમજો તો તમને એમ નહીં થાય કે આટલું ભગવાન નાનો કેમ બન્યો ને આમ કેમ બન્યો. અલા ભાઈ, બન્યો તો બન્યો, હવે જે થઈ ગયું છે એમાં તમે કે હું કઈ નથી કરી શકવા. Start knowing it, don't waste time in other thing. તો હવે આ અને અંતે જે આવે છે, જે વાત મુખ્ય જે વાત હવે જે આવે છે એ છે આત્યંતિક પ્રલય.
જુઓ, નિત્ય પ્રલયનો પણ એક સમય છે. આપણે પણ જે શરીરમાં ઘડપણ આપે છે કે નેક્સ્ટ ડે નથી આવી જતું, એનો પણ એક પેસ છે. પરમાત્મા એક પેસ રાખ્યો છે. વેરી રિધમેટિક, વેરી રિધમેટિક પ્રલય. ઘરડા થાય તો બધા એક સરખા જ ઘરડા થાય છે. એવું નથી કે એક બહેન 5 વર્ષે 10 વર્ષ જેવા દેખવા લાગે અને બીજા 15 વર્ષે, એવું નહીં. એની અંદર ઘડપણની પ્રક્રિયા જે પરમાત્માએ જે કરી છે, હા, એને ડિઝીઝ આવે છે એટલે વધારે જલ્દી ઘરડા થાય છે, વસ્તુ જુદી છે. પણ બે ડિઝીઝ વગરની વ્યક્તિ એક જ સરખી રીતે પેરિસ થતી હોય છે. પેરિસ થવાની જે રિધમ પરમાત્માની છે એ રિધમમાં ક્યારેય ફેરફાર નથી થતો, it is fixed. એવી રીતે જે પ્રાકૃત પ્રલય છે એ પણ ફિક્સ છે. બ્રહ્માજી આટલું આયુષ્ય એટલે ભોગવવાનું એટલે ભોગવવાનું. પછી બ્રહ્માજી એવું નહીં કહી શકે કે હવે હું નેક્સ્ટ બ્રહ્માજીને ટેક ઓવર કરવા કહું છું, હું રિટાયર થાઉં. નહીં, it's not possible કે મારે થોડું એક્સટેન્શન જોઈએ, not possible. એનો ફિક્સ ટાઈમ છે. એ રીતે નૈમિત્તિકનો મન્વંતરનો ફિક્સ ટાઈમ છે. પણ આ આત્યંતિક પ્રલય છે ને, એનો ફિક્સ ટાઈમ નથી. હાશ, આપણને થયું કંઈક તો છે ઇન્સ્ટન્ટ. અને આ આત્યંતિક પ્રલય એટલે શું? તો કે તમારી અજ્ઞાનની વૃત્તિનું શમન થવું, that is આત્યંતિક પ્રલય, જે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે. અને તમારી અંદર જે અજ્ઞાન જે છે એ અજ્ઞાનનો લય આ મિનિટથી લઈને એન્ડલેસલી તમે ઈચ્છો ત્યારે થઈ શકે. At this moment also you can be જ્ઞાની. અને આત્યંતિક પ્રલય, આ આત્યંતિક પ્રલય જ્યાં સુધી જીવનમાં નહીં થાય ત્યાં સુધી મુક્તિ નહીં થાય. ન સિદ્ધ્યતિ આત્મૈકે બોધેન વિના વિમુક્તિ ન સિદ્ધ્યતિ બ્રહ્મ શતાંતરેપી. આટલા માટે કે નિત્ય પ્રલય વાળી વસ્તુ સાથે, હવે આ નિત્ય પ્રલય વાળી વસ્તુ કોણ છે? તો કે આ શરીરનો સંઘાત. એની સાથે તમે કોઈ પણ પ્રકારની ક્રિયા કર્મ કરી ચેષ્ટા તો આત્યંતિક મુક્તિ મળી શકે નહીં. પ્રાકૃત પ્રલય જે છે, બ્રહ્માજીનું જે આયુષ્ય આખું ભોગવાય છે, એની સાથે જેટલા કર્મો તમે કર્યા અને રાહ જોઈને બેઠા તો પણ મુક્તિ મળશે નહીં. નૈમિત્તિક પ્રલયથી પણ મુક્તિ મળશે નહીં. મુક્તિ માત્ર આત્યંતિક પ્રલયમાં અજ્ઞાનની નાબૂદીથી જ મુક્તિ મળશે, બીજી કોઈ રીતે મુક્તિ સંભવે નહીં. અને એ મુક્તિ એટલે શું? એ મુક્તિની ડેફિનેશન શું? તો કે છે મુક્તિર્હિ તુ અન્યથા રૂપમ સ્વરૂપેણ વ્યવસ્થિતિ. હું ફરી બોલું છું તમારી જાણ માટે કે આ શ્રીમદ ભાગવતમાં લખાયેલા શબ્દો છે. મુક્તિર્હિ અન્યથા રૂપમ, મુક્તિ કોઈ બીજી નહીં. મુક્તિ એટલે શું? તો કે મુક્તિ કઈ બીજી નહીં, સ્વરૂપેણ વ્યવસ્થિતિ, તમારા પોતાના સ્વ સ્વરૂપમાં સ્થિતિ નહીં, સારી રીતે સ્થિતિ. અહમ બ્રહ્માસ્મિ, હું જ આ સચરાચર બ્રહ્મ છું, મારા સિવાય બીજું કોઈ નથી, એટલે બધું જ બ્રહ્મમય છે. I am everywhere, all pervading. જ્યારે તમે પોતાને બધાનામાં જોશો ને ત્યારે સમભાવ આવશે. એટલું તો લાવો, પહેલું પગથિયું. સમભાવના બાપા છે અહીંયા કેવી રીતે આ અહમ બ્રહ્માસ્મિની વૃત્તિ આવશે? અને આપણે કયા અહંકારમાં ફરતા હોય છે કે મને બધું આ શાસ્ત્રનું જ્ઞાન છે, હું તો જાણું છું અહમ બ્રહ્માસ્મિ એટલે આમ આમ તમે વૃત્તિઓને આમ તમે ડેફિનેશનો બધી બોલો છો, એનો અર્થ શું રહ્યો?
ખરી મુક્તિ તો આ છે. આ સર્ગથી લઈને પરમાત્માને આવી રીતે જાણો, એના મય બનો, એના જ વિચારમાં આખો વખત આ 1.5 કલાક જે આપણે બોલ્યા એના ને એના જ વિચારમાં આવ્યા. આ જ જે સમય જે છે એનું એક્સટેન્શન એટલે મુક્તિ. ક્યારેક જઈને એવું થશે કે 24 કલાક તમે એ વિચારમાં કામ બધું કરો, વાતો કરો, બધું જ કરો, પણ અંદર તમારું આંતરિક જે તમારું કોઈને એવું લાગવું જોઈએ કે આ ક્યાંક બીજે છે. She or he is sitting with me but she is not, eating with me but she is not. એવું લાગવા માંડશે ને ત્યારે, અને તમને પોતાને પણ એવું લાગવા માંડશે કે આ બરાબર થઈ રહ્યું છે, ત્યારે તમને ખબર પડશે કે what is that ecstasy, what is that level of living. અને એ જ્યાં સુધી તમે જીવી નહીં શકો ત્યાં સુધી કોઈ શાસ્ત્ર, કોઈ શાસ્ત્રી એની ડેફિનેશન તમને સમજાવી જ નહીં શકે. અને માટે આ જ્ઞાન લેવું પડે છે. ગુરુના પગમાં બેસીને આ જ્ઞાન લેવા પડે એવું શા માટે? કારણ કે આ સ્થિતિ સુધી પોતે જ પહોંચવું પડશે, બીજી કોઈ રીતે બીજું કોઈ પહોંચાડી ન શકે તમને. ખાલી માઇલસ્ટોનની માઇલસ્ટોન દોડે છે આપણી સાથે. સપોઝ 5 કિલોમીટરનો માઇલસ્ટોન હોય, ત્યાંથી 0થી અહીંયા તમે બોમ્બે સેન્ટ્રલ સુધી 5 કિલોમીટર એવું માઇલસ્ટોન હોય, તો પેલો 0 વાળો જે અહીંયા માઇલસ્ટોન જે છે એ 5 કિલોમીટર સુધી દોડીને તમને બીજા 5 સુધી લઈ જશે. પેલો 5 વાળો 10 સુધી દોડશે? Milestone never run, you have to run. અને ગાડી તો આમ પસાર થઈ જતી હોય, માઇલસ્ટોન જોયો નહીં જોયો, અને આપણે તો દોડવાનું છે. You have to be very alert and careful. તો અહીંયા કે છે તો જ આ મુક્તિર્હિ અન્યથા રૂપમ સ્વરૂપેણ વ્યવસ્થિતિ. તો આ મુક્તિ કઈ છે ભાઈ? આ મુક્તિ જે છે કયા પરમાત્માના જ્ઞાનથી આવે, કયા સ્વરૂપથી આવે? તો કે આ મુક્તિને સમજાવવા માટે, આ મુક્તિ જો મળી જાય તો પરમાત્મામાં આશ્રય થઈ જાય. આ મુક્તિને સમજાવવા માટે આ ચતુશ્લોકી ભાગવત. એક્ઝેક્ટલી તમને ખબર પડી કે આત્યંતિક મુક્તિ, અંતિમ જે આશ્રય તત્વ જે છે તેને સમજાવવા માટે આ જે શ્લોક પ્રવૃત્ત કર્યા બ્રહ્માજીએ આત્યંતિક મુક્તિના કે પરમાત્માના આશ્રય તત્વના, એ આ 4 શ્લોક છે. એને કહેવાય છે ચતુશ્લોકી ભાગવત, જેનું મહાભાગ્ય છે. હું આને મહાભાગ્ય કહું છું. મહાભાગ્ય છે આપણે એનું શ્રવણ કરી રહ્યા છીએ. પરમાત્મા આપણા આ શ્રવણને ક્યારે પણ ગુમનામ ન કરે. ઈશ્વર, ગુરુ, દરેક ગુરુજનોની આપણે ઉપર કૃપા વરસે અને ઈશ્વર આપણને એમના મય આશ્રય તત્વ, બીજું કંઈ માંગવું નથી, એનામાં આપણને લીન કરી દે એવી પરમાત્માને પ્રાર્થના. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ.
હરિ ઓમ.
હરિ ઓમ. આપણે.